અમર, તે કોણ ફોન લઈ આવ્યો?
હા, આ તો મારા કાકાએ લઈ આલ્યો મને. તો મારા કાકા હે ને, હું જે કહું ને બધું લઈ આલે.
હમ હા, તો મારા કાકાને કેવું પડશે કે મને ફોન લઈ આલે. ઓના કાકા ઓને લઈ આલે તો હું એ કહું કે બાબા બાબા કાકા લઈ આલે. મારા કાકાને ઘેર કેવું પડશે. મારા કાકાને કેવું પડશે. કાકા,
હા બેટા,
અમન જોડે ફોન તો મને લઈ આલો ફોન.
ચેવો ફોન?
ફોન
તું ચોકન જોઈને આવ્યો?
હેડો અંકલ.
ચોકન?
પેલા આ ના પેલી બાજુ પેલો ઓટલો ઈકન
હા, કના ફોન છે?
અમન ના જોડે.
અમરના જોડે છે?
હા,
એટલે ફોન ના લેવાય.
મને લઈ આલો, તે લઈ આલો.
ના, ફોન શું કરો તારે?
મને લેવો,
હું ફોન કરો તારે?
મને લેવો, લેવો, લેવો.
એટલે ફોન ના લેવાય. કના ફોન લઈ આવ્યો? હરજી બતાવજી, હરજી લાડો બતાવજી હરજી.
હા, હેડો.
આ ફોન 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 નથી લઈ આલો, નથી લઈ આલો, નથી લઈ આલો, નથી લઈ આલો.
લેવો, લેવો, લેવો. મને લેવો મારે. પણ લેવો હે.
કના પણ ફોન છે?
પણ મારે ફોન લેવો હે.
કના પણ ફોન, કના પણ ફોન છે કે લાડો બતાવે.
હેડો.
શું તાર ભાઈબંધ છે?
પેલો ખબર હેડો ઈ.
તાર ભાઈબંધ છે?
હા હા.
લે તાર ભાઈબંધ, ભાઈબંધ ભાઈબંધ વાળા. લા છોકરા, લા ફોન કરી લઈ તને
હા, મને તો મારા કાકાએ લઈ આલ્યો.
તો કાકા લઈ આવ્યો?
હોવે.
ફોન લઈ આવ્યો. આ ફોન માગે મારો હવે.
તો હું એ શું કરું હવે?
તો કાકા તમે બધું લઈ આલે છે, જે માગે લઈ આલે.
હોવે. હવ.
એટલે તો બાપુ બોલાવજે,
ઈ ઘેર હ.
બોલા ફોન કરે.
હલો,
હા,
આ કાકા હોય શિવાભા બોલાવતા હતા હોય.
શિવાબા બોલાવી ચોકણ બે હતું
હોવે. હું ગોમના ગોદરે બેઠો હું.
શિવાજી કણું ભાઈ?
હોવે.
હારું યાર, હું આવું હો.
એ હા.
એ હા. છોકરાનો ફોન આવ્યો, શું કેવું કામ હશે હવે શિવાજીને? તો મને જવા દે. હા, લ્યો. બોલો બોલો શિવાજી, શું કહો?
લા તમે તમારા છોકરાને ફોન લઈ આલો, તમે શરમ નહીં આવતી? લે
છોકરા આળો કરે પેલી આવરા, શું કરીએ?
એટલે તમારા છોકરાને ફોન લઈ આલો, તમારા છોકરા ફોન માંગવા મળ્યો લ્યો જોઈને.
તો તમારો છોકરો મોગા, અમે શું કરે? લઈ આલો તમે.
એટલે તમને નહીં ખબર પડતી કે મારા છોકરાને ફોન ના લઈ આલો?
લેવરા અમે શું કરો કહો?
એટલે હું કરે હું કરો પણ હું કરે લે?
તમારા છોકરાને તમે લેવરાવો,
એટલે ફોન લેવડાવતો છે એમ લે.
તમારે લેવરાવો પડે તમારા છોકરાને, મારજો એ લેવરા.
એટલે એ ધક્કા કરે મારો લે.
હા તો તમારા છોકરા લેવરાવો ફોન, મારા છોકરાને ગમે તે કરો, મોબાઈલ લેવરાવો.
એટલે ધક્કા મારો તો છે, ધક્કા મારો હો.
વાત કરો તમે
આ છોકરો મારો રોવો છે, ખબર નહીં પડતી.
તો રોવા તો શું કરો, હું લેવરાવો તમે?
લે પણ ફોન તમે લેવડાવો તો ખબર નહીં પડતી ઓમ.
તમને ખબર નહીં પડતી તમારા છોકરા લેવરાવો તમે?
એટલે ખબર નહીં પડતી તમને લે.
તમને ખબર તમને ખબર પડતી નહીં?
એટલે થાપ મારી લે.
તમને ખબર પડતી તમારા છોકરા લેવરાવો તમે મોબાઈલ?
એટલે ફોન તમે તમે લેવડાવો છો બધા કોણ કહો?
અમારા છોકરાને ગમે તે લેવરાય, બાઈકે લેવરાય, બધું કરીએ.
તમે બાઈક લેવડાવતી હશે?
હમણાં અઠવાડિયા ભાઈ તો બાઈક લેવરાવાનું.
એટલે તો મારા તમારા છોકરા મારા છોકરા બે ભાઈબંધ છે.
તમારા છોકરા આડો કરે, અમે અમે શું કરે? તમારા છોકરાને લેવરાવો તમે,
એટલે આમાં છોકરાને પણ એટલી બધી મારે મજૂરી માપની મળતી હોય તો લેવડાવીએ એમ એમને.
મજૂરી કરો, લાવો તમારા છોકરાને મોબાઈલ.
એટલે આ મજૂરી માપની મળતી હોય તો ફોન લાવીએ અમે.
મજૂરી અમે અમે અમારા છોકરાને કરીને
એટલે તમે એમને મોનો લે. એટલે થાપ મારવા આવો લે. અલે ઓ હેડું હે
有人。
હેડું હે, ખબર પડતી નથી.
મારું ધૂતું દેખા ના હજી તમે ખબર પડતી નહીં?
હા ધોતી નીકળી જાય. અલ્યા ડોહા ઉંમર જો તારી, આમ પછી પણ લડવા આવજે.
તમારા છોકરાને તમારા છોકરા આડો કરે લેવરાવો હળો તમારા છોકરાને મોબાઈલ.
અલ્યા લેવરાઈ મોબાઈલ આટલી ઉંમર. અલ્યા કોઈ છે નહીં, થાપ મારે હેઠા પડશો હમણાં હાલ. હમણાં એક થાપ મારી તો હેઠા પડશો.
એમ તો નહીં આટલા થાપ મારો તમે, વાત કરો.
થાપ તો મારું જ પડે, તમે માનતા નહીં ને નાના.
અમારા છોકરાને ગમે તે કરીએ, અમે ગમે તે લેવરાઈએ. તમે જો તમારા છોકરા માટે લેવરાવો,
તમે તો ધક્કા ચમ મારો, ધક્કા ચમ મારો તમે મને?
ધક્કો મારી જ ના.
ધક્કો મારવા મેં પેલા કરવા આવ્યા છો? આ સમજાવો તો સમજતા નથી.
અમારા છોકરાને ગમે તે કરે, બધું લેવરાઈએ.
એટલે તમને હું કહીને અડધો કલાક સમજાવું તો સમજો.
મારા છોકરાને બધું લેવરાવાનું, તમારથી જી થાય કરી લો, જોડો વાત કરો.
એટલે એ ધક્કા ના કરે મારો લ્યા, ચપી જો કે ધક્કા મારવાનો આમ પ્રેમથી સમજાવું તો સમજતા નથી તમે.
નહીં સમજુ જાઓ, તમારાથી જાય થાય કરી લો ફટાફટ, જોડો.
અલા થાય કે લે. હા
છોડો,
છોડવા નહીં લાવ્યો તમે હું.
તો ખબર પડતી નહીં, ખબર પડતી નહીં. ના પાડું તમારા છોકરા તમે લેવરાવો, જોડો.
અલા ખબર નહીં પડતી. લા તે મને બે મારી ગયો તું મને.
ખબર પડતી નહીં.
લા ડોહા તો તારો આબો ભર્યા જ છે.
મારે તો કે આ તો ખાલી શરીર કોઈ નહીં.
લા ખબર નહીં પડતી તું મને.
તમને ખબર તમને ખબર પડતી
કાકા લડો ના, લડો ના.
હા
હા, તમને ખબર પડતી નહીં?
મારા ભાઈબંધના કાકા લડાય ના એવી રીતે.
મેં કીધું, મેં મારા કાકાને કીધું
એ છોડો છોડો, એ ના લડાય એવી રીતે.
ના મેલું તો મો.
અરે છોડ દે, છોડ દે, છોડ દે.
અલા ના મેલું.
એ જણાજી, એ શિવાજી, એ છોડ દે, ના લડાય.
અરે છોડાવજો. એ શિવાજી જણાજી,
અલા છોડો લ્યા.
શું થયું લ્યા?
અલ્યા આ છોક અલ્યા છોકરા ફોન લઈ આલે છે.
ક્યાં કેમ બે જણા બાંધો લ્યા? કોણ?
અરે હાલો આર્યા છે, સમજતા નહીં યાર.
એટલે યાર મારા છોકરા મોબાઈલ લઈ આવ્યો તો અમને શું બોલવાના આવે કે તમારા છોકરાને ચમ મોબાઈલ લે? મારા છોકરા હું ગમે તે કરું.
અલા બસ છોકરો બગડે ગોમાં ના બગડે.
વાત કરી.
શિવાજીની વાત સાચી છે. જણાજી, તમે તમારા રીતે જગ્યાએ બરોબર છો, બરોબર?
હા,
પણ આ જેના છોકરાને આપણે ફોન બોન ના લઈ આવે. અત્યારે એની ભણવાની ઉંમર છે, તેને ભણી ગણીને હોશિયાર કરો. અત્યારે ફોન બોન છોકરાને ના હલાય.
હા, તો હવે ખબર નહીં પડતી એમને.
તો મારા છોકરા હારો કરે મેં લેવરાય મારા છોકરા.
હું કહેવા આવ્યો તો
હવે એનો છોકરો હારો લે કે મને મને કે તમે ચમ મોબાઈલ લેવરાય?
હા, મારા છોકરા આલે લીધો, લ્યો શું કરવાનું?
મારા છોકરા હું ગમે તે કરું, મોબાઈલ લેવરાવું, ગમે તે કરું.
તમારી વાત સાચી છે, તમે મોબાઈલ લેવા ગમે તે કરો, પણ નાની ઉંમરમાં હે ને કોઈ છોકરાને ફોન બોન ના હલાય, સારી શીખમણ હલાય.
અલા તમને મને કીધો ફોન લઈ લે.
એટલે તમારે
અલા કાકા
લ્યા તો શિવાજી જણાજી લડે છે લ્યા.
લે લે ના મેલો તો
પણ લડે લ્યા તો લડે જાય. હા તો બીજે પેલા
તમે કીધું ને મારા છોકરા ગમે તે લેવરાવું,
અલા ના લેવડાવું લે મો.
પેલા સોમાલાલને બોલાવવા પડશે આપણે. હા બોલાવો.
અલા ના મેલું, તમને ખબર નહીં પડતી ફોન લઈ આલું હું એમ.
શું કરજો, ફોન કરજો. ઓ ફોન કરો.
ફોન નંબર બધું લેવરાવું. મારા છોકરા
ફોન બોલે
અલા ના મેલો
ગમે તે કરું.
સોમાલાલ ને લ્યા, ભૂલી ગયો.
આજે,
લો મારો લાવજો.
અલા ના મેલો આજે.
લે લે ટૂંકું બગાડી લે.
લા સોમાલાલ
હા,
કેટલે હોલ્યા?
લે ક્ષેત્ર બાજુ હતો.
અલા આવજો ગોમના કોતરે.
હું કોમ હતું?
અલા શિવાજી જણાજી લડાઈ લ્યા.
હાને હાને વાત હતી એટલે લડ્યા.
અલા પેલા જેના છોકરા મારા બેટા મોબાઈલ લઈ આલે મોબાઈલ ના માટે થઈને લડાઈ.
હા હા, હેડો હું આવું.
ના મેલું આ
એ હારું વાત કરો.
આ તમે છૂટા કરો.
ખબર નહીં પડતી ફોન લઈ લે
તમે લડો ના.
એમાં લડીએ.
લે મગતુજી ફોન કર્યો તો કોક કોમ હતું, જતા હું. લે મગતુજી, હું થયો?
અરે આ બે જણા લડાઈ ના છોડાવ જલ્દી.
લે તમે આ મારા ઘંટા હતા, તમે આ સમાધાન નહીં કર્યા તો મને ફોન કરો, ખબર નહીં પડતી તમને?
ના મેલો આજ તો, અલા ના મેલો તો તમને ખબર નહીં.
એટલે સમાધાન તો થઈ ગયું તું, તો મારા ડોહા માનતા નહીં.
શિવાજી રવા દો.
ગમે તે લેવડાવું.
હાલ બરો, શું થયું? પેલા વાત કરો ને આખી.
બોરા તની બોરા છોકરા બોરા.
અલા ભરો.
અલ્યા આવડે છોકરા ફોન લઈ આલે, ખબર નહીં પડતી એમને.
લે જણાજી, તમને ખબર તો પડે કે નહીં પડતી? આ હજી ભણવાની ઉંમર તમે ફોન લઈ આવો એમ થોડું ચાલે.
અમારા છોકરા હું ગમે તે કરું, મોબાઈલ લેવરાવ,
અલા હું કેવા આયા અમારે મારી બાજુ નહીં ગયા.
લે છોકરાને ગમે તે કરો એટલે કે તમારી ઉંમર કેટલી, તમે એટલી ખબર પડતી નહીં કે છોકરા અત્યારે ભણવાની ઉંમરે ફોન ના લઈ આલાય.
બધું લેવરાવું.
અલ્યા પણ હું કેવા આયા એમાં ધક્કા મારવા મળ્યા.
અત્યારે તમે એને આટલે રવાડે ચડાવો, મોટો થાય તમને ગાડી મેલશે.
મારા છોકરો કશું ના ગાડી એમ નહીં કરે.
એ તમને ખબર કે નહીં ગાડી મેલે? અમને બધી અમે અમે છોકરા મોટા કરે, અમને બધી ખબર છે.
મારા છોકરો મારા લાડકો આવે, હું ગમે તે કરું, બધું લેવરાઈશ. ચોખ્ખી વાત છે, બધું લેવરાઈશ.
એટલે તમારે નહીં માનવાનું એમ?
હા, નહીં માનવાનું.
કેમ નહીં માનવાનું?
એટલે માને છે તમારે કીધું માને છે.
એમ ના ચાલે, મોટાનું કહેવાય તો માનવું પડે. આ તો તમે આમાં તૂટે આમ થોડું ચાલે. કોનું કેવું માનતા નહીં એટલે આ મગતું જાય તો તમે માનતા નહીં, લડ લડ કરો એટલે હું
એટલે મગતું બે શબ્દો કહો તમે.
શિવાજી અને જણાજી,
હા
હા બોલો.
મારો કહેવાનો મતલબ એ થાય છે કે જેના છોકરાને ફોન પર જોવા ના હલાય અને એની શિખામણ હારી હારી આલો.
હા હા, વાત સાચી તમારી,
હા, આપણો આટલી નાની વાતમાં તમે આટલું મોટું કરો, ખબર પડતી નહીં. આ વાતમાં કોઈ નહીં, તમે આટલું મોટું કરો.
આ
વાત સાચી તમારી,
છોકરાને વધારે ફાળા ના ચડાય.
આજે તમે તમારા છોકરાને બગાડ્યા.
હા,
આજે કાલ સવારે કોઈક મહેલાનો છોકરો જોવે તો એ પછી માગે.
એટલે તો ખબર પડે કે નહીં પડતી?
વાત સાચી તમારી. હારું હેડો, તો તમારા બેનું મૌન રાખું, સોમાજી
હા
એટલે તમારે
ને મક્તુજીનું.
હા, તમે તમારા ઘેર જતા હોય ને તમે તમારા કહી દો મજા મજા મજા.
તમારે.
ચાલો.
હાલો, એટલે ઘરે આપો છોકરા.
ચાલો મગજુભા.
આ મારું પાંચસો પાટણ, હા.